જય ગૌ માતા, જય બહુચર ગૌ સેવાટ્રસ્ટ સદરપુર. તમે જોઈ શકો છો કે અમારી ગૌશાળાનું કામ ચાલુ છે. આ છે બેલ મહારાજ, તમે જોઈ શકો છો, બહુ ડરે છે. આજે જેસીબી આવ્યું છે અને બહુ સરસ કામગીરી. તમે જોઈ શકો છો મિત્રો કે જય બહુચર ગૌ સેવાટ્રસ્ટ સદરપુર ગૌશાળામાં તમે જોઈ શકો કેટલી મસ્ત સાફ સફાઈ ચાલુ છે. આગળ જેસીબી કામ ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો, ગૌ માતા નંદી મહારાજ આનંદમય જિંદગી અહીંયા જીવી રહ્યા છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જોઈ શકો છો નજારો કેટલો મસ્ત છે મિત્રો. સવારના નવ વાગ્યાથી આ જેસીબી નું કામ ચાલુ છે મિત્રો. આ છે અવાડો, તમે જોઈ શકો છો મિત્રો. નંદી મહારાજ એક ધ્યાનથી તાકી રહ્યા છે મિત્રો, એ આશીર્વાદ રૂપે અમને આશીર્વાદ આપી રહ્યા છે. તમે જોઈ શકો છો બીમાર નંદી મહારાજ છે. તમે જોઈ શકો છો કે એમને કોઈ ઘા મારેલો હતો જે હવે રૂજાઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, રૂજ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, ગૌ માતા છે, નંદી મહારાજ આનંદમય જિંદગી અહીંયા જીવી રહ્યા છે મિત્રો. એ બધી દ્વારકાધીશ અને ગૌ માતાની કૃપાથી અહીંયા આ ગૌ માતાનું એક મંદિર બન્યું છે. માં રૂંખડિયા બાપજીના મંદિરના રૂંખડિયા બાપાના મંદિરે આ એક ગૌ માતા પોતાના જીવન અહીંયા એક મસ્ત જિંદગી જીવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ નાનું વાછરડું છે મિત્રો, તમે જોઈ શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.